સમગ્ર ગુજરાતની અંદર જ્યારે સરકાર તરફથી જંત્રીના ચાર ગણા ભાવ કરવાનો એક પ્રપોઝલ આવેલી હતી, તેમાં ઉગ્ર વિરોધ થયેલો. તે સંદર્ભે આજે સુરેન્દ્રનગર બિલ્ડર એસોસિયેશન એનો વિરોધ પેટે એક આવેદનપત્ર આજે કલેક્ટરશ્રીને આપવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગરને જ્યારે મહાનગરપાલિકા તરીકે જાહેર કરેલું છે અને સુરેન્દ્રનગર એક પછાત જિલ્લો છે, સુરેન્દ્રનગરના વિકાસની ખાસ જરૂર છે, એ ત્યારે જો આવી રીતે જંત્રીના ભાવ ઉચકવામાં આવે તો સુરેન્દ્રનગરને જે માઇગ્રેશન જે છે એ વધુ ચાલુ રહે અને સુરેન્દ્રનગરનો વિકાસ થતો અટકી જાય. એટલા માટે ભાવ નિયંત્રણ માટે અને લોકો અહીંયા વસવાટ કરી શકે, ધંધા રોજગાર કરી શકે એટલા માટે જંત્રી ન વધારે તો સારું, નહીં તો નોમિનલ અને માર્કેટ પ્રમાણે જો જંત્રી વધે તો સારું. અમુક જગ્યાએ તો અહીંયા એવી પરિસ્થિતિ છે કે જ્યાં દાખલા તરીકે જંત્રી લાખ રૂપિયાની હોય અને માર્કેટ વેલ્યુ પચાસ હજારની હોય, આવા પણ અમુક કિસ્સાઓમાં સર્વે નંબર છે. એ તમામ મુદ્દાને ધ્યાનમાં લઈ અને સરકારે જંત્રી તરફ ધ્યાન આપવું જોઈએ.
નવી જંત્રી જે ગુજરાત સરકારે બહાર પાડી છે એ બાબતે વાંધા અને સૂચનો માટે અમે લોકો આવેદનપત્ર દેવા આવ્યા છીએ. નવી જંત્રી બહુ વધારે પડતી છે, શહેરનો વિકાસ રૂંધાઈ જાય એવું છે, નાના માણસોને પોસાય એવું નથી. આ પ્રશ્ન ખાલી બિલ્ડરો નથી, આ પ્રશ્ન સુરેન્દ્રનગરની આમ જનતા છે દરેકનો છે. કારણ કે બિલ્ડરોને મોંઘું પડશે તો એ મોંઘું વેચશે, એટલે સામાન્ય પ્રજા ઉપર આ મોટો બોજ છે. એટલા માટે અમે અહીંયા આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે રીસર્વે ફરીવાર કરાવો. બાંધકામના ભાવ, જમીનના ભાવ જે આંક્યા છે એ બહુ વધારે પડતા આંક્યા છે. ખાસ કરીને ગુજરાતની સીમમાં તો એટલા બધા આંક્યા છે કે ગુજરાતની સીમનો વિકાસ જ આખો રૂંધાઈ જશે. માટે અમે આવેદનપત્ર દેવા બધા આવ્યા છીએ. જંત્રી અમુક જગ્યાએ પચાસ ટકા વધારી છે, અમુક જગ્યાએ એંસી ટકા વધારી છે, અલગ અલગ રેશિયો છે. પણ જે એક વર્ષ પહેલાં જે બમણી જંત્રી કરી હતી એમાં પણ ખાસ કરીને ગુજરાતની સીમમાં ભાવ ઓછા કરવાની જરૂર હતી, એની બદલે અત્યારે પાછી નવી જંત્રી વધારી છે. એટલે અમે એનો આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે ભાઈ જંત્રીના ભાવ બહુ વધારે છે, બીજું સ્ટેમ્પ ડ્યુટી થોડી ઓછી કરો, બીજું હાઈ રાઇઝ બિલ્ડિંગ હોય, લો રાઇઝ બિલ્ડિંગ હોય તો ફ્લોર વાઇઝ ટકાવારી જે એમને મૂકી છે એ કરતાં વધુ ટકાવારી મૂકો કે ભાઈ ઉપરના ભાવ ઓછા આવે છે તો ઉપરની જંત્રી ઓછી હોવી જોઈએ. જે ટકાવારી એમને મૂકી છે એમાં પચીસ ટકા ફર્સ્ટ ફ્લોરમાં ડિસ્કાઉન્ટ આપ્યું છે, એ પચીસ વાળું પચાસ ટકા હોવું જોઈએ. એટલે બધી અલગ અલગ અમારી રજૂઆત છે.
સરકાર દ્વારા ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં જંત્રીનો બમણો વધારો કરવામાં આવેલ, ત્યારથી જ બિલ્ડર અને જનરલ પબ્લિકોને ખૂબ જ નુકસાન કરતા એ નિર્ણય હતો. ખર્ચ પણ ઘણો થતો હતો.
અને એ ઉપરાંત હવે જે નિર્ણય લેવામાં આવ્યો છે સ્ટેમ્પ ડ્યુટી બાબતે, એમાં સર્વેની જે કામગીરી રહી એમાં થોડી ખામી જણાય છે. જુદા જુદા એરિયામાં જે મૂળ ભાવ છે એના કરતાં પણ ઘણો ભાવ વધારો કોમર્શિયલમાં બહુ થયેલ છે. સાથે સાથે જે ચાર પાંચ આજુબાજુના જે ગામડા છે એમાં પણ અમારી એવી માગણી છે કે સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટર સાહેબ પોતે રીસર્વેની કામગીરીનું ધ્યાન આપે, જે તે એરિયાના જે બિલ્ડરો હોય, જે લોકો રહેતા હોય, સ્થાનિકો જમીન લે વેચનું કરતા હોય એવા લોકોનો સંપર્ક કરી અને ભાવ યોગ્ય છે એની ચકાસણી કર્યા બાદ જ આ રિપોર્ટ કલેક્ટર સાહેબને અને કલેક્ટર સાહેબ દ્વારા ગુજરાત સરકારને સોંપવામાં આવે તો સાચો ભાવ જણાવવાની અથવા સાચો ભાવ જંત્રીનો નીકળવાની શક્યતા છે. કેમ કે દુધરેજ છે, ખેરાડી છે, માળોદ છે, ચમારજ, એમાં ભાવની ઘણી બધી વિસંગતતા છે. એ સ્ટેમ્પ ડ્યુટી યોગ્ય ચકાસણી કરી અને યોગ્ય રિપોર્ટ કરશે તો જ આ વસ્તુનું યોગ્ય નિરાકરણ આવશે અને યોગ્ય ભાવ જનતાને અને રાજ્ય સરકારને પણ યોગ્ય થાય અને યોગ્ય આવક થાય એ રીતનો ભાવ જંત્રીનો નક્કી થઈ શકશે અને કોઈને અન્યાય પણ ન થાય. એટલે અમારું સૂચન એવું છે કે આ સૂચનને ધ્યાને લઈ અને યોગ્ય કામગીરી કરવામાં આવે.